નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
ગુજરાત રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે અમદાવાદના વસ્ત્રાપુરની ઘટના બાદ એક્શનમાં આવી રાજ્યમાં આગામી સો કલાકમાં અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવાનો આદેશ આપવામાં આવ્યો છે, જેને લઈને ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારના અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી છે. જ્યારે વધુમાં જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે સોમવારની રાત્રિના અંકલેશ્વર શહેરમાં ડીવાય એસપી ડોક્ટર કુશલ ઓઝાના માર્ગદર્શન હેઠળ એ ડિવિઝન પોલીસ દ્વારા સંવેદનશીલ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ, વાહન ચેકિંગ હાથ ધર્યું હતું.
આજરોજ અંકલેશ્વર પોલીસ સ્ટેશન વિસ્તાર, અંકલેશ્વર એ ડિવિઝન તથા અંકલેશ્વર ડિવિઝનમાં અને અ, અ, વાહન ચેકિંગ ડ્રાઈવ તથા ફૂટ માર્ચ કરીને એરિયા ડોમિનેશનની કાર્યવાહી કરવામાં આવી, જેમાં વધુમાં વધુ પોલીસ કર્મચારીઓ અને પોલીસ જવાનો છે એ આ ડ્રાઈવમાં જોડાયા હતા અને અ, લોકોમાં ટ્રાફિકની અ, નિયમોનું પાલન થાય અને એનું અ, અમલીકરણ પ્રોપરલી થાય અને એક પ્રકારનું અ, વાતાવરણ જે શાંતિમય રહે તથા કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસે આ કયા કવાયત અ, હાથ ધરવામાં આવી હતી અને એ દરમિયાન તે પોલીસ દ્વારા કરવામાં આવી તથા લોકોને અ, ટ્રાફિકનું ના નિયમોનું પાલન થાય તે માટે પણ અપીલ કરવામાં આવી.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.